ભાજપનું માર્કેટિંગ યાર્ડ ચાલુ છે, ત્યાં ખરીદ વેચાણ સિસ્ટમ ચાલુ થઈ ગઈ છે અને ખરીદાઈ રહ્યા છે, વેચાઈ પણ રહ્યા છે, પણ ક્યાંક ને ક્યાંક ખેલ ઊંધા થઈ રહ્યા છે. બીજી તરફ કોંગ્રેસને visavadar સીટ જીતવાનું નહીં, પરંતુ કોંગ્રેસને આમ આદમી પાર્ટીને હરાવવાનું સપનું છે. આ સપનું તો કદાચ પૂરું નહીં થાય, કારણ કે ભાજપ તો હારી રહી છે એટલે જ એ ખેલ કરી રહી છે અને કોંગ્રેસ તો જીતવું શક્ય જ નથી. આવા અનેક ગંભીર આરોપ મૂક્યા છે આમ આદમી પાર્ટીના એક કાર્યકર્તાએ. કોણ છે આ કાર્યકર્તા, તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. હાલ visavadar અને કડીની પેટા ચૂંટણી ખૂબ જ ચર્ચામાં રહી છે. જો કે આવતીકાલે બંને જગ્યાએ મતદાન પણ થવાનું છે, ત્યારે આજની રાત એ ત્રણેય પાર્ટીના ઉમેદવારો માટે નક્કી કરશે કે આવનારા દિવસે, આવનારી આવતીકાલે જે જનતા છે તે કોને જીતાડશે, એ તો હવે પરિણામ આવશે ત્યારે જ ખબર પડશે. ત્યારે પૂરજોશમાં જે પ્રચાર પ્રસારની પ્રક્રિયા હતી તે પણ પૂર્ણ થઈ ગઈ છે અને હવે પાર્ટીના નેતાઓ, આ કાર્યકર્તાઓ અને આગેવાનો છે તે પોતાનું જોરશોર લગાવીને પોતાની પાર્ટીને જીતવા માટે પ્રયત્નો કરી રહ્યા છે. ત્યારે ભાજપનું જે સ્ટિંગ ઓપરેશન છે તે ગઈકાલે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા બહાર પાડવામાં આવ્યું હતું. ભાજપ દ્વારા પૈસા કોંગ્રેસને આપીને કોંગ્રેસ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને ખરીદે, કોંગ્રેસ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની ખોટી પત્રિકાઓ વાયરલ કરે, તેના ખોટા વિડીયો વાયરલ કરે તેવું કામ કરવાનું ભાજપે કોંગ્રેસને કહ્યું હોય તેવું આમ આદમી પાર્ટીના નેતાઓ કહી રહ્યા છે. ત્યારે વધુ એક નેતા જે આમ આદમી પાર્ટીના રાજૂ કરપડા છે, તેમણે પણ ગંભીર આરોપ કર્યા છે અને તેમણે કહ્યું છે કે ભાજપનું તો માર્કેટિંગ યાર્ડ શરૂ થઈ ગયું છે, ત્યાં ખરીદ વેચાણની પ્રક્રિયા પણ ચાલુ છે, પણ અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ એમ કાંઈ ખરીદાઈ જાય એવા છે ને, એટલે જ તો આ જે gopal italia છે તેને હરાવવાનું સપનું ભાજપ જોઈ રહી છે. પણ ગોપાલ ઇટાલિયાની આમ આદમી પાર્ટીની જીત થશે તેવું પણ તેઓ કહી રહ્યા છે. શું કહી રહ્યા છે રાજૂ કરપડા, તમે તેને પણ સાંભળી લો.
સ્વાગત છે. હાલ જે visavadar ચૂંટણીને લઈ પૈસાના ખેલ, દારૂના ખેલ, ભારતીય જનતા પાર્ટીએ કરેલા ખેલ, કોંગ્રેસે કરેલા ખેલ, આ તમામ ઉજાગર થઈ રહ્યા છે. વાસ્તવિકતા એ છે કે ગઈકાલે સવારે જે ઘટના visavadar ની હોટલ સાયોનામાં ઘટી, આ ઘટનાની આગલા દિવસે અમારા જે ત્યાં કાર્યકર્તા છે હરદેવભાઈ, આ હરદેવભાઈને આગલા દિવસે લલિતભાઈ વસોયા એક જગ્યાએ મળે છે હરદેવભાઈની ટીમ સાથે. આ મળાવવાનું કામ પાંચ દિવસ પહેલા જેને વિડીયો બનાવ્યો હતો, તાલુકા પ્રમુખ જે આમ આદમી પાર્ટીના હતા એ વ્યક્તિ આ તમામ લોકોને મળાવી દે છે. ત્યાં નક્કી કરવામાં આવે છે કે આવતીકાલે હોટલ સાયોનામાં આવજો. આ માત્ર આક્ષેપ નથી, ટેલિફોનિક વાત થયેલી છે. જે વોટ્સએપ કોલમાં ફોન આવ્યો છે એના વિડીયો રેકોર્ડિંગ પણ હરદેવભાઈએ કરેલા છે. સીધી વાત એ છે કે પાંચ લાખ રૂપિયાની વાત કરી હરદેવભાઈને લઈ જવામાં આવ્યા અને હરદેવભાઈને કહેવામાં આવ્યું મિટિંગ પૂરી થયા પછી આવતીકાલે તમે હોટલ સાયોનામાં આવજો, ત્યાં તમને પૈસા આપી દઈશું, તમારે ત્યાં ગોપાલભાઈની વિરુદ્ધમાં વિડીયો બનાવવાનો છે. હરદેવભાઈ જ્યારે ગયા ત્યારે આખી ઘટના સામે આવી. એમાં પણ કોંગ્રેસે ક્યાંક ને ક્યાંક બચાવ કરવાના ખોખલા પ્રયત્ન કર્યા, પણ જ્યારે સીસીટીવી ફૂટેજ સામે આવ્યા એમાં સ્પષ્ટ દેખાય છે કે લલિતભાઈની સાથે હરદેવભાઈ રૂમમાં જાય છે, ત્રણ લોકો ટોટલ રૂમમાં જાય છે. એમાંનો એક ત્રીજો વ્યક્તિ મહેન્દ્રભાઈ, જે આમ આદમી પાર્ટીની વિરુદ્ધમાં પાંચ દિવસ પહેલા નિવેદન આપી ચૂક્યો છે. હવે જવાબમાં લલિતભાઈ વસોયા એવું કહે છે કે હું નાવા માટે રૂમમાં જતો. સવાલ એ થાય છે કે નાવા માટે ત્રણ લોકોને લઈને કેમ જતા? નાવા માટે આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા સાથે કેમ આવ્યો? નાવા માટે થઈને પાંચ દિવસ પહેલા ફૂટેલો આમ આદમી પાર્ટીનો તાલુકા પ્રમુખ સાથે કેમ હતો? આખી વાત એ છે કે હરદેવભાઈ એટલે કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને ભારતીય જનતા પાર્ટી જો ખરીદે, ભારતીય જનતા પાર્ટીના સપોર્ટમાં બોલે, ભારતીય જનતા પાર્ટી પૈસાથી ખરીદે, તો હવે એક એવી ઇમેજ ઊભી થઈ છે કે લોકોની અંદર ભારતીય જનતા પાર્ટીની ઇમેજ ખરડાઈ રહી છે. એટલે ભારતીય જનતા પાર્ટીએ નવી સ્ટ્રેટેજી અપનાવી છે, ખરીદ વેચાણની સ્ટ્રેટેજીમાં પરિવર્તન બદલાવ લાવ્યા છે. એને કોંગ્રેસને આગળ કરી અને ખરીદી કરવાની ચાલુ કરી છે. અમારી ગામડાની ભાષામાં, ખેડૂતની ભાષામાં કહીએ તો અમે જ્યારે અમારી જણસ માર્કેટિંગ યાર્ડમાં વેચવા જઈએ ત્યારે વેપારી અને ખેડૂતની વચ્ચે જે લાયઝનિંગની ભૂમિકામાં હોય છે એ દલાલ હોય છે. આવું મારે સ્પષ્ટ ના બોલવું જોઈએ, પણ કોંગ્રેસે ગઈકાલે જે ભૂમિકા અદા કરી છે એ દલાલની ભૂમિકા અદા કરી છે. એટલે કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને તોડવા માટે ભારતીય જનતા પાર્ટીની ઢાલ બની અને કોંગ્રેસના નેતા, અમુક નેતાઓએ કામ કર્યું છે. વાત એટલેથી અટકતી નથી. ભારતીય જનતા પાર્ટીએ બપોર પછી જે દારૂ મંગાવ્યો, આ દારૂની માહિતી અમારા એક વ્યક્તિને મળી કે ખરેખર અહીંયા આણંદપુર અને ખડિયાની વચ્ચે અમારા એક માણસ જ્યારે ગાડી લઈને નીકળતા ત્યારે એ જ વાડીના એક મકાનમાં દારૂ ઉતારવાનું શંકાસ્પદ પેટીઓ ઉતારવાની ચાલુ હતી. અહીંયા જ્યારે ખબર પડી કે આની અંદર શંકાસ્પદ પેટીઓ ઉતારે છે, રોડ પરથી દેખાતું એ માણસે નજર સામે જોયું છે કે એ દરવાજાને જે રૂમ હતો એ દરવાજાને તાળું મારવામાં આવ્યું, એટલે કે લોક કરવામાં આવ્યો. પછી પોલીસને જાણ કરવામાં આવી કે અહીંયા શંકાસ્પદ જથ્થો હોય આવું અમને લાગે છે. પોલીસને જાણ કર્યા પછી જ્યારે પોલીસ આવી એ જ સમયે બરાબર ભેંસો દોવા માટે થઈને એક બેન આવે છે, જે બેન એ ગઈકાલના વિડીયોમાં પણ દેખાય છે. આ બેન ભેંસ દોવા માટે આવે છે, જે ઘાસ કાઢવા માટે થઈ અને એ ઓરડી જે તાળું મારેલું હતું એ ઓરડીનું તાળું ખોલે છે. બેન જ્યારે તાળું ખોલીને ઘાસ કાઢતા એ જ વખતે જીઆરડી જવાનને સાથે રાખી અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ એ વાડીમાં પ્રવેશ કર્યો છે.
રોડની એકદમ નજીક ઓરડી છે, એટલે રોડ પરથી પણ દેખાય કે ઓરડીને તાળું મારેલું છે. રોડ પરથી પણ ઓરડીની બહાર જે મુવમેન્ટ થતી હોય નજર સામે દેખાય. માત્ર પંદર મીટરનું અંતર હતું. વાત એટલેથી નથી અટકતી. ભારતીય જનતા પાર્ટીએ શર્મિંદા થવું જોઈએ, કોંગ્રેસે શર્મિંદા થવું પડે. આજે તમામ પ્રયત્નો કર્યા પછી કોંગ્રેસનું સપનું હતું ગોપાલભાઈને હરાવવાનું, કોંગ્રેસ જીતવા માટે નથી આવી. કોંગ્રેસનું સપનું હતું ગોપાલ ઇટાલિયાને હરાવવા છે, એમાં કોંગ્રેસ સફળ નથી થઈ રહી. ભારતીય જનતા પાર્ટીને એવું હતું કે અમારો ઉમેદવાર જીતી જાય. તમામ પ્રયત્નો પછી પણ ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર જીતતો નથી. ભારતીય જનતા પાર્ટી હાર પાડી ગઈ છે. ત્યારે આમ આદમી પાર્ટીને બદનામ કરવાના પ્રયત્નો પહેલા કર્યા, પૈસાની લાણી કરવામાં આવી, કાર્યકર્તાને તોડવામાં આવ્યા, પદાધિકારીઓને તોડવામાં આવ્યા. એટલેથી સંતોષ ન થયો એટલે દારૂ પણ ગામડે ગામડે વેચવામાં આવ્યો. અહીંયા જેની વાડીએ દારૂ ઉતરો છે, મને જાણવા મળ્યું કે એ વ્યક્તિ પણ બચાવમાં વાતો કરે છે. મને એ પણ જાણવા મળ્યું છે કે ગઈકાલે પચાસ હજાર રૂપિયા આમ આદમી પાર્ટીના બે વ્યક્તિ પાસે પકડાયા. એમાં તો એસીપીએ આવીને પ્રેસ કોન્ફરન્સ કરી. ગઈકાલે બે લાખ રૂપિયા કોંગ્રેસના નેતાએ આપ્યા. આ પોલીસ અધિકારીઓ નહોતું દેખાતું? અમારો સીધો સવાલ છે કે પોલીસ અધિકારી અહીંયા ન્યુટ્રલ થઈને કામ કરે છે કે ભાજપનો હાથો બનીને કામ કરે છે? આ પોલીસે ખુલાસા કરવા જોઈએ, કારણ કે ગઈકાલની ઘટના બે લાખની હતી. બે લાખ મોટા છે કે પચાસ હજાર રૂપિયા મોટા છે? અને બે વ્યક્તિને તમે ખિસ્સા ખખેરો અને બે વ્યક્તિના ખિસ્સામાંથી પચાસ હજાર રૂપિયા મળે, આમાં તો આસિસ્ટ એસીપી આવીને પ્રેસ કોન્ફરન્સ કરે. પચાસ હજાર રૂપિયા એવડી મોટી રકમ છે કે એસીપી આવીને પ્રેસ કરવી પડે. સીધી વાત એ છે કે ભાજપનો હાથો બનીને જ્યારે ભાજપ હાર પાડી ગઈ છે ત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા પર ખોટા આક્ષેપ, ખોટા બ્લેમ લગાવી રહી છે. ગઈકાલનો જે દારૂ પકડાનો, એના જ કાકા દાદાનો ભાઈ જે દિનેશ મહેતર છે, એના પપ્પાએ ત્રણ મહિના પહેલા વિડીયો બનાવીને કહ્યું છે લોકોને કે ભાઈ મારો દીકરો, મારા દીકરાની ઓફિસ છે એ દારૂનો અડ્ડો બની ગઈ છે. આવું દિનેશ મહેતરના પપ્પાએ કહ્યું છે. કયા મોઢે ભાજપના નેતાઓ બચાવ કરે છે? ગામડે ગામડે દારૂ ઉતરો છે. અહીંયા જ્યારે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પીછો કરી અને દારૂ પકડાવે છે, જે કામ પોલીસનું છે આ કામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કરાવી રહ્યા છે. ત્યારે પોલીસ ખરેખર જે જે દિશામાં તપાસ કરવાની છે ત્યાં તપાસ નથી કરતી અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તા પર બ્લેમ લગાવી રહેલા જે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા વાડીના માલિક છે એને ક્યાંક ને ક્યાંક સપોર્ટ કરી આમ આદમી પાર્ટીને બદનામ કરવાના પ્રયત્ન આખું તંત્ર, ભાજપ, કોંગ્રેસ બધા સાથે મળીને કરે છે. અમે visavadar વિધાનસભાની જનતાને વિનંતી કરીએ છીએ કે aam aadmi party આ તમામ લોકોની સામે લડી લેવાની તાકાત ધરાવે છે. gopal italia ગમે એટલા ષડયંત્ર થાય એની સામે ક્યારેય ઝૂકવાના નથી. અમારો એક એક કાર્યકર ક્રાંતિકારી છે. તમામ લડાઈઓ, લોકશાહી બંધારણ બચાવવા માટેની લડાઈઓ અમે લડી લઈશું. અમારા લોહીની અંદર પ્રમાણિકતા છે. અમે તાકાતથી લડશું, તાકાતથી જવાબ આપશું. આવતી ઓગણીસ તારીખે.
તો આ હતા આમ આદમી પાર્ટીના કાર્યકર્તા રાજૂ કરપડા, તમે તેને પણ સાંભળ્યા. સાથે સાથે સવાલ તો હવે એક ઊભા થાય છે કે તેઓ કહી રહ્યા છે કે જે ભાજપ બે લાખ રૂપિયા આપીને કાર્યકર્તાઓ ખરીદે છે તે પોલીસને દેખાતું નથી અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પાસેથી પચાસ હજાર નીકળે છે તો પણ પોલીસ પ્રેસ કોન્ફરન્સ કરે છે. ત્યારે સવાલ તો એક થાય છે કે પોલીસ જો પ્રેસ કોન્ફરન્સ કરતી હોય તો તેને ભાજપ કેમ દેખાતી નથી અને આમ આદમી પાર્ટીના ખિસ્સામાંથી જ પચાસ હજાર રૂપિયા ત્યારે જ કેમ તે સમયે નીકળ્યા? આ કમેન્ટ તમારું શું કહેવું છે? તમારા પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. પલ પલની અપડેટ મેળવવા માટે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.